તો સોશિયલ મીડિયા ફેસબુકનું સર્વર ડાઉન થયું છે, જેમાં યુઝર્સ ફેસબુકમાં નથી કરી શકતા લોગિન. એક્ટિવ લોગિન પણ થઈ ગયા છે લોગ આઉટ. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સર્વર ડાઉન થતા યુઝરને તકલીફ પડી રહી છે. સોશિયલ મીડિયા ફેસબુકનું સર્વર ડાઉન થયું છે, યુઝર્સ ફેસબુકમાં લોગિન નથી કરી શકતા. વધુ માહિતી માટે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે. મુફદ્દલજી, જે રીતે social media Facebook server down થયું છે, શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, જે યુઝર્સ ઓલરેડી લોગિન છે Facebook એકાઉન્ટમાં, એ અત્યારે જ્યારે ફેસબુકના એના પોતાના મોબાઈલમાં જ્યારે ફેસબુકનો જે સિમ્બોલ છે એના ઉપર, એટલે કે ફેસબુકની અંદર એન્ટર થવા માટેનો જે યુઝર શોર્ટકટ છે એના ઉપર ક્લિક કરે છે તો તરત જ લોગ આઉટ થઈ જાય છે. એટલે કે અત્યારે ફેસબુકનું જે સર્વર ડાઉન છે એના કારણે ઘણા બધા યુઝર્સ છે એ પોતાના Facebook એકાઉન્ટમાંથી લોગ આઉટ થઈ ગયા છે. એમણે ફરીથી લોગિનની પ્રોસેસ કરવી પડશે. અત્યારે તો એ લોગિન પણ નથી થઈ શકતા. બીજી તરફ ઇન્સ્ટાગ્રામના સર્વરમાં પણ સમસ્યા છે અને ઇન્સ્ટાગ્રામ સર્વર ડાઉન છે એના કારણે જે ફીડ હોય છે તમારા ઇન્સ્ટાગ્રામમાં, તમે જ્યારે ઓપન કરો તો જે ફોટો અથવા તો જે રીલ તમને દેખાતી હોય છે એ પણ કુડન્ટ રિફ્રેશ ફીડ એવો મેસેજ આવે છે. એટલે કે તમે એમાં કોઈ અત્યારે કોઈ અપડેટ જોઈ શકતા નથી. એટલે Facebook અને ઇન્સ્ટાગ્રામ બંને સર્વર ડાઉન છે, જેના કારણે ઘણા બધા યુઝર્સ છે, સેંકડો યુઝર્સ જે અત્યારે હજારોની સંખ્યામાં યુઝર્સ છે લોગઆઉટ થઈ ગયા છે અને ક્યારે ફરીથી લોગિન કરી શકશે એ અત્યારે જાણકારી નથી. અને બીજી તરફ ઇન્સ્ટાગ્રામમાં પણ એની જે ફીડ છે એ રિફ્રેશ નથી થઈ શકતી. એટલે બંને જે મેટા યુનિવર્સના જે બંને આ પ્લેટફોર્મ છે, Facebook અને ઇન્સ્ટાગ્રામ, બંનેનું સર્વર હાલ તો ડાઉન છે. પ્રતિપાલ.
આભાર મુફદ્દલજી જોડાવા બદલ.